રાંદેર હોમગાર્ડઝ યુનિટનો સન્માન સમારોહ યોજાયો હતો. હોમગાર્ડઝ દળમાં રાજ્ય સ્તરીય પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ આજરોજ સુરત શહેરના હોમગાર્ડઝ દળના કમાન્ડન્ટ તેમજ સુરત શહેર અધિકારીઓ દ્વારા મુખ્યમંત્રી મેડલથી સન્માનિત હરીશભાઈ પાટીલને પ્લાટૂન કમાન્ડરની રેન્ક ધારણ કરવામાં આવી હતી. માતૃભૂમિની રક્ષા માટે પ્રાણનો ત્યાગ કરનાર વીર શહીદ દિવસના દિવસે સુરત જિલ્લા ખાતે રાંદેર હોમગાર્ડઝ યુનિટમાં ફરજ બજાવતા ભૂપેન્દ્રભાઈ ચંદ્રકાંત સેલર, જેઓ 1 જુલાઈ 1990ના રોજ હોમગાર્ડ દળમાં ભરતી થયેલા, તેમણે નિષ્કામ સેવા દળમાં કાયદા વ્યવસ્થાની જાળવણી સાથે સાથે ધાર્મિક પ્રસંગો, ચૂંટણીઓ, કોમી રમખાણો તથા કુદરતી આફતો જેવી કે રેલ, ભૂકંપ, હોનારત, કોરોના જેવી મહામારીમાં ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી. એટલું જ નહીં, તેમણે રાજ્ય સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રીય અરબી સમુદ્ર તરણ સ્પર્ધા, સ્વિમિંગ, સાયકલિંગ સ્પર્ધામાં ભાગ લઈ ત્રણ પ્રકારની સમન્વયવાળી રમતમાં ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરી હતી, જે બદલ તેઓને રાજ્ય સરકાર દ્વારા સુવર્ણ જયંતિ મેડલ, મુખ્યમંત્રી મેડલ પણ મળેલ અને રાંદેર યુનિટનું ગૌરવ વધારેલું હતું. જો લાંબા ગાળાની સેવા બાદ નિવૃત્ત થતા તેઓનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કમાન્ડન્ટ શ્રી ઓફિસર કમાન્ડિંગ દ્વારા શાલ ઓઢાડી સન્માનપત્ર આપી એનસીઓસ તથા સભ્યો દ્વારા અલગ અલગ ભેટ આપી વિદાય પ્રસંગને યાદગાર બનાવેલ હતો. તેમજ ગુજરાત હોમગાર્ડ્સ દળમાં ખાતાકીય પરીક્ષા માનદ રેન્ક ટેસ્ટ વર્ષ 2024-25માં વડોદરાના જરોદ ખાતે યોજાયેલ, જેમાં શ્રી હરીશચંદ્ર સિંધુ પાટીલે જિલ્લા વાઇઝ મેરિટમાં 5 ક્રમાંક, શ્રી કાંતિભાઈ ડાહ્યાભાઈ ચાવડા 6 ક્રમાંક તથા શ્રી દીપકભાઈ છગનભાઈ વણકર સાતમા ક્રમાંકે પ્લાટૂન કમાન્ડન્ટ રેન્ક ટેસ્ટમાં ઉત્તીર્ણ થતાં તેમનો રેન્ક ધારણ કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમ જિલ્લા કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાની ઉપસ્થિતિમાં તથા રાંદેર યુનિટના ઓફિસર કમાન્ડિંગ રાકેશભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં સેકન્ડ ઇન જિલ્લા કમાન્ડન્ટ પ્રણવ ઠાકર, સ્ટાફ ઓફિસર તાલીમ Mehul Modi, staff officer medical doctor Jignesh Patel, staff officer sports Kezad Vadiya, staff officer જનસંપર્ક જિગ્નેશભાઈ ઠાકોર, સ્ટાફ ઓફિસર મહિલા ધર્મિષ્ઠાબેન માલકિયા તેમજ મહિલા યુનિટના ઇન ઓફિસર કમાન્ડિંગ સંજય પાલવાના, પ્લાટૂન કમાન્ડર ડીકે મીઠાર તેમજ જિલ્લાના સેવા નિવૃત્ત થયેલા અધિકારી શ્રી અને સભ્યો તેમજ એનસીઓસ તથા હોમગાર્ડ સભ્યો હાજર રહી આ શુભ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો.
નમસ્તે, હું ડૉક્ટર પ્રફુલ સિરા, સુરત જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડરની મારી જવાબદારી છે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો ને કઈ જગ્યા રાખવામાં આવ્યો?
આજરોજ અમારા સુરત શહેર યુનિટમાંથી રાંદેર હોમગાર્ડ્સ યુનિટ છે, એમાં જે લોકો અધિકારી નિવૃત્ત થયા એવા સેલરનો વિદાય સમારંભ, સાથે સાથે જે પ્લાટૂન કમાન્ડર અધિકારીની જે ટેસ્ટ લેવામાં આવે ગુજરાત હોમગાર્ડ્સ કમાન્ડર દ્વારા, એમને રેન્ક ધારણના ટેસ્ટનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
કેટલા લોકો જોડાયા હતા?
ત્રણ અધિકારીઓને રેન્ક ટેસ્ટ આપેલી છે. 120 જેટલા હોમગાર્ડ્સ જવાનો જોડાયા હતા સાથે સાથે અને તેમના પરિવારો પણ સાથે આવેલા હતા. જે લોકોનો નિવૃત્ત વિદાય સમારંભ રાખવાનો હતો એમાં સેલરના પણ પરિવારજનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
હોમગાર્ડોને
હોમગાર્ડ્સ એક નિષ્કામ સેવા કરતી સંસ્થા છે. દરેક યુવાનોએ આ નિષ્કામ સેવા કરતી સંસ્થામાં જોડાવવું જોઈએ, કારણ કે ઘણી વખત એવું થાય કે ભાઈ, મને ખાખી વર્દી પહેરવાનો શોખ છે, પોલીસમાં ના જઈ શકે, મિલિટરીમાં ના જઈ શકે, પરંતુ હોમગાર્ડ છે કે એવું માનદ દળ છે કે પોતાના ધંધા વ્યવસાયની સાથે સાથે પોતાના પરિવારની સાથે રહીને પણ જ્યારે જ્યારે ઇમરજન્સી આવે ત્યારે પોલીસ અને પબ્લિકની કડીના ભાગરૂપે એ લોકો જોડાઈ શકે છે અને પોતાની સેવા એ પોતાના શહેર અને પોતાના દેશ માટે આપી શકે છે.
આજરોજ એક સાથે બે ત્રણ કાર્યક્રમ, એક જે લોકોએ લાંબી સેવા કરી છે, એનસીઓ રેન્ક ટેસ્ટ પાસ કરેલી હતી અને હમણાં જ ગુજરાત કમાન્ડન્ટ જનરલ દ્વારા લેવાયેલી પ્લાટૂન કમાન્ડન્ટ રેન્ક ટેસ્ટમાં જે ઉત્તીર્ણ થયા એમને રેન્ક ધારણનો કાર્યક્રમ, સાથે સાથે ઘણા લાંબા વર્ષોથી પોતે નિષ્કામ સેવા સંસ્થા સાથે જોડાયેલા હતા, એમના સન્માનપત્રમાં આપણે સાંભળ્યું કેટલી લાંબી સેવા એક હોમગાર્ડ્સમાં જોડાઈને કરવી એ ખૂબ અઘરી વાત છે. પોતાના ધંધો વ્યવસાય હોય, પોતાના પરિવાર સાથે પણ રહેવાનું અને આ હોમગાર્ડની માનદ સેવા કરવી એ ખૂબ અઘરી વાત છે. પરંતુ છતાંય આટલા લાંબા વર્ષો સુધી સેલરે જે સેવા કરી છે એમને હું અભિનંદન આપું છું. આપણે પણ સૌ તાળીઓથી એમને વધાવીએ, કારણ કે આ સેવા છે ને ખૂબ કઠિન છે.